પંખી પાણી પીવે છે, ઘટે નહીં સરિતાની. ધર્મ કરી ધન ના ઘટે, સહાય કરી સહાય કરી. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી.
તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી.
ભોળી નથી રહી, હોશિયાર બની ગઈ. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી.
ભોળી નથી રહી,
હોશિયાર બની ગઈ. તારી બનાવેલી દુનિયા ભોળી પુણ્ય દાન કરવામાં એને મોંઘવારી નડે.
નથી રહી. પુણ્ય દાન કરવામાં એને મોંઘવારી
નડે. પુણ્ય દાન કરવામાં એને મોંઘવારી નડે.
પુણ્ય દાન કરવામાં એને મોંઘવારી
નડે. એને સોની નોટ થોડીક મોટી રે લાગે.
એને સોની નોટ થોડીક મોટી રે લાગે.
ઓલી પિક્ચરની ટિકિટ હજારમાં પડે. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. ઓલા પિક્ચરની ટિકિટ હજારમાં પડે. તારી બનાવેલી દુનિયા નથી રહી.
ભોળી
તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી.
તારી બનાવેલી દુનિયા ભોળી નથી
રહી. ભોળી નથી રહી, હોશિયાર બની ગઈ. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી.
ભોળી નથી રહી,
હોશિયાર બની ગઈ. તારી બનાવેલી દુનિયા નથી રહી.
ભોળી
ધૂપ દીપ કરવામાં એને મોંઘવારી નડે.
ધૂપ દીપ કરવામાં એને મોંઘવારી નડે.
ઈ તો ઘીની જગ્યાએ તેલ વાપરે.
ઈ તો ઘીની જગ્યાએ તેલ વાપરે.
એને પોતાને જમવા ઘી ચોખ્ખું જોઈએ. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. એને પોતાને જમવા ઘી ચોખ્ખું જોઈએ. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી.
તારી બનાવેલી દુનિયા ભોળી
નથી રહી. ભોળી નથી રહી, હોશિયાર બની ગઈ. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી.
ભોળી નથી રહી,
હોશિયાર બની ગઈ. તારી બનાવેલી દુનિયા ભોળી રહી.
નથી
વ્રત ઉજવણા કરવામાં એને મોંઘવારી નડે.
વ્રત ઉજવણા કરવામાં એને મોંઘવારી નડે.
વસ્ત્રદાનમાં થોડું સસ્તું ગોતે,
વસ્ત્રદાનમાં થોડું સસ્તું
ગોતે. ઓલા પાલટીના ડ્રેસ 5000માં પડે, તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. ઓલા પાલટીના ડ્રેસ 5000માં પડે, તારી બનાવેલી દુનિયા નથી રહી.
ભોળી
તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. તારી બનાવેલી દુનિયા રહી, ભોળી નથી રહી, હોશિયાર બની ગઈ.
ભોળી નથી
તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી, ભોળી નથી રહી, હોશિયાર બની ગઈ. તારી બનાવેલી દુનિયા રહી.
ભોળી નથી
પાછા ગોરાણી જમાડવામાં મોંઘવારી નડે, પાછા ગોરણી જમાડવામાં
જમાડવામાં મોંઘવારી નડે.
આંગણે અતિથિ આવે તો થોડીક કોશી રે કરે, આંગણે અતિથિ આવે તો થોડી કરે.
કોશી રે
ઓલું હોટલનું બિલ 5000માં પડે, તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. ઓલું હોટલનું બિલ 5000માં પડે, તારી બનાવેલી દુનિયા નથી રહી.
ભોળી
તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. તારી બનાવેલી
દુનિયા ભોળી
નથી રહી, ભોળી નથી રહી, હોશિયાર બની ગઈ. તારી બનાવે દુનિયા ભોળી નથી રહી, ભોળી હોશિયાર બની ગઈ.
નથી રહી,
તારી બનાવેલી દુનિયા ભોળી રહી.
નથી
ગાય કૂતરાને રોટલો આપતા નથી, ગાય કૂતરાને રોટલો નથી.
આપતા
ઓલા પંખીને ચણ ક્યારે નાખી નથી,
ઓલા પંખીને ચણ ક્યારે નાખી
નથી. ખોટા મોજ શોખમાં રૂપિયા લાખો વાપરે, તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. ખોટા મોજ શોખમાં રૂપિયા લાખો વાપરે, તારી બનાવેલી
દુનિયા ભોળી
નથી રહી. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. તારી બનાવેલી
દુનિયા ભોળી નથી
રહી, ભોળી નથી રહી, હોશિયાર બની ગઈ. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી, ભોળી નથી હોશિયાર બની ગઈ.
રહી,
તારી બનાવેલી દુનિયા રહી.
ભોળી નથી
માયા મમતાના મોહમાં ભાન રે ભૂલ્યો, માયા
મમતાના મોહમાં ભાન
રે ભૂલ્યો. હું તો નીતિનો ધર્મ ચૂકી રે ગયો, નીતિનો ધર્મ ગયો.
હું તો ચૂકી રે
મને નીતિના પંથે ચલાવજો, તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. મને નીતિના પંથે ચલાવજો, તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી.
તારી
બનાવેલી દુનિયા ભોળી રહી, ભોળી નથી રહી, હોશિયાર બની ગઈ.
નથી
તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી, ભોળી નથી રહી, હોશિયાર બની ગઈ. તારી બનાવેલી દુનિયા ભોળી નથી રહી. બોલો કૃષ્ણ કનૈયા લાલ
કી જય.